શક્તિસિંહના બધાને જય માતાજી મિત્રોને, જય માં મેલડી મિત્રો.
જય માતાજી મિત્રો.
તો જાજા ટાઈમ પછી આપણે મળ્યા છીએ, તો જાય છીએ આપણે બંધવાળા મેલડીમાં. આપણે જાય ને રસ્તામાં એક ભાઈ સેવા કરે છે. મને ઈચ્છા હતી તો મેં કીધું હાલો આપણે જે જાય ને પદયાત્રીઓ બધા હાલીને જાય છે. આજ છે મંગળવાર, માં મેલડીનો વાર છે, તો બન્યા રહો એન્ડ સુધી. કઈ ગયો રવિભાઈ?
બન્યા રહો એન્ડ.
હા, જો મિત્રો, તમે અહીંયા તમે સેવા આપો, બરોબર છે, તો તમને આ સેવા આપવાનો વિચાર અહીંયા તમને કેવી રીતે આવ્યો કે આપણે અહીંયા સેવા આપવી જોઈએ, એમ કે બંધવાળા મેલડીમાં લોકો હાલીને જાય છે, તો તમને એવું એમ કેમ છે કે આપણે અહીંયા સેવા આપીએ, એમ કેવી રીતે વિચાર આવ્યો તમને?
એટલે અમે જે સેવા ચોટીલા હાઈવે ઉપર કરતા હતા, અમે તેર વર્ષથી સેવા કરતા આવી.
હા હમ
એટલે આપણે જે અમારે મારે ખોખડદર જ રહેવાનું, કીધું આપણે આંગણે છે, એટલે કીધું અમે પછી અહીંયા વિચાર્યું કે ભાઈ આપણે આપણા ગામમાં પણ સેવા ચાલુ કરી.
હમ હા,
એટલે દર મંગળવાર અમે સેવા ચાલુ કરી.
દર મંગળવારે,
હા, અને દર શનિવારે અમે ચોટીલા સેવા આપી છીએ અમે.
દર શનિવારે આપો છો અને દર મંગળવારે અહીંયા.
હા, દર મંગળવાર અહીંયા આપી.
તો તમારે ટાઈમ હું છ થી બારનો ટાઈમ છે એમ ને, દર મંગળવારે?
હા, છ થી, હા, દર મંગળવાર સાંજે છ થી રાતના બાર વાગ્યા સુધી ચા પાણી અને લીંબુ શરબત.
એવું. ચા પાણી અને લીંબુ શરબત.
લીંબુ શરબત.
જો મિત્રો હાલીને આવે છે, બરોબર છે. લગભગ દર મંગળવારે અહીંયા તમે અંદાજે વિચારો તો કેટલાક લોકો અહીંથી હાલી નીકળતા છે?
અંદાજે આઠ દસ હજાર માણસ જેવું હોય છે.
આઠ દસ હજાર માણસ જેવું. દર્શક મિત્રોને જરાક એડ્રેસ આપી દો, તો અહીંથી મંદિર કેટલું દૂર છે એ જરાક કહી દો.
આપણે કોઠારિયાથી આવો એટલે આપણે આપણે ખોખડદર બાજુ રિંગ, નવો રિંગ રોડ છે, સરદાર ચોકથી આપણો કેમ્પ એક કિલોમીટર છે અને ત્યાંથી અડધો કિલોમીટર માતાજીનું મંદિર છે.
માતાજીનું મંદિર. રેડી, ઓકે. હાલો મિત્રો, તો એડ્રેસ તમને હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં બધી જગ્યાએ એડ્રેસ હું તમને લખીને આપી દઈશ, અને અહીંથી તમે હાલી નીકળો તો સેવાનો અહીંયા ભાઈ સેવા કરે આપે છે, બરોબર છે, તો આપણે સેવાનો લાભ જરૂરથી અહીંયા લેજો.
હજી અમે અડધી પોણી કલાક પછી ટ્રાફિક ઘણો થાય મોડો એટલે. હે.
પહેલાં તો શું નામ છે તમારું?
કૌશિકભાઈ સખિયા.
કૌશિકભાઈ સખિયા. તો તમે આ ગ્રુપમાં કેટલાક જણા હો?
છ જણા.
છ જણા. એવું છે. એટલે ટૂંકમાં આખું ગ્રુપ તમારે અહીંયા સેવામાં બધા છ છ જણા હાજર જ હોય?
હા, હાજર જ હોય.
છ છ જણા.
છ છ જણા.
તો અહીંયા ઓલા ભાઈએ કીધું એમ આઠ દસ હજાર લોકો અહીંથી હાલી નીકળે તો તમારે અહીંયા શરબતની કેટલું વયું છે?
હા,
તમારે
આઠસો નવસો લીટર શરબત હોય જાય,
વયું જાય એમને
પચીસથી ત્રીસ લીટર ચા જાય.
ચા વયું જાય
અને આપણે નેચરલ જ બનાવી, કોઈ જાતનું કોઈ કેમિકલ કે કોઈ નથી, મિશ્રણ નથી કરતા.
એ મિશ્રણ નથી કાંઈ,
આપણે લીંબુ અને ખાંડ ઓગાળીને જ કરી, નથી એની સાહણી લેતા અને લીંબુ નીસવીને જ કાઢી, નથી એમાં કોઈ લીંબુના ફૂલ નાખતા કે નથી કોઈ એસેન્સ નાખતા. નેચરલ, પ્યોર દેશી નેચરલ જ.
પ્યોર દેશી ટાઈપમાં આપણે ઘરે બનાવીએ એમ જ,
હા, એટલે કોઈને હું તકલીફ હોય તો કોઈને તકલીફ ન રહે એમ, તકલીફ ન.
તો તકલીફ ન રહી. હા, તો તો તમે તો બહુ જાજુ કાઢો અહીંયા. મિત્રો, તમે જોઈ શકો છો કે એ લોકો છ વ્યક્તિ છે અહીંયા સેવામાં અને આઠથી દસ હજાર વ્યક્તિ નીકળે છે એમ કહે છે. અને બહુ જાજુ શરબત જાય છે, બહુ જાજો ચા જાય છે, બરોબર છે. જો બધા મિત્રો છ છ જણા એ ગ્રુપ આખું કામ કરે છે, બરોબર છે. જો તમે ચા પાણી લીંબુ શરબતની પ્રસાદી ચાલુ જ છે. અને અત્યારે આ તો હજી વહેલા છે અમે, બરોબર છે. આ તો હજી અહીં વહેલા છે એટલે પબ્લિક હજી ઓછું અને પબ્લિક હજી આયલું જ આવે, આયલું જ આવે. નક્કી આમાં આમાં ઠેરથી પબ્લિક જ દેખાય. આ તો મેં વહેલા આવ્યા એટલે અમને વીડિયો લેવાનો મોકો મળ્યો. બાકી લગભગ મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી વીડિયો લેવાનો મોકો ન મળે, બરોબર છે. તો આ જો બધા લોકો અહીંયા કામ કરે છે, બધા હવાનું કામ કરે છે. આમાં છ સાત જણા જેવા, છ છ સાતનું ગ્રુપ છે આ. રવિભાઈ, તમને આમ આ બધું સેવા કરે બરોબર, આપણે આવ્યા બરોબર, તો તમને આમ તમને કેવું લાગ્યું કે ભાઈ સેવાનું આ કરે તો તમને કેવું લાગ્યું એમ?
સારું જ કહેવાય ને, પબ્લિક માટે એટલું કરે છે એટલે બહુ કહેવાય એમ. એટલું પબ્લિક હાલીને જતું હોય, ચાનું ને શરબતનું બહુ સારું કામ કહેવાય.
એટલે એટલે હજારો લોકો અહીંથી હાલી નીકળે.
હજારો લોકો એટલે આઠથી દસ હજાર માણસ નીકળે એટલે બહુ કહેવાય એમ. એટલી સેવા આપવી એનું ગ્રુપ બહુ સારું કહેવાય.
હા, સો બોટલ સીધે સીધે અંદર હાલ્યું જવાનું.
ભલે હાલો ભાઈ, જય માતાજી. હા, હવે હજી મંદિરે જવું છે એવું છે. ભલે હાલો ભાઈ, પબ્લિકને ખબર પડે. હા મિત્રો, તો હવે જાય છે માના મંદિરે દર્શન કરવા અને ત્યાં તો કેમેરો અલાઉ નથી, મને સો ટકા ખબર છે, એટલે અહીંયા આપણે વિડીયો લેશું નહીં. તો વિડીયોને આપણે કરશું અહીંયા જ એન્ડ અને મળશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી શક્તિસિંહના બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.